બુટલેગરને સાથે રાખી પોલીસે ઘટનાનું રીકન્ટ્રક્શન કર્યું. શહેર નજીક આવેલ મુંબઈ નેશનલ હાઈવે પર દરજીપુરા ફ્લાયઓવર બ્રિજની સામે 20 ટ્રાન્સ કંપનીના ગોડાઉનની બાજુમાં ખુલ્લી જગ્યામાં તારીખ 27મી ડિસેમ્બરની મધ્યરાત્રિએ 12:30 વાગ્યાની આસપાસ કન્ટેનરમાંથી દારૂનું કટિંગ ચાલુ હતું. તે દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી હતી. લિસ્ટેડ બુટલેગર ઝુબેર શફી મેમણ રહે વાડીનાલ ધંબવાડાની ટોળકી દ્વારા એસએમસીના વાહન ઉપર પથ્થરમારો કરતા પીઆઈએ સ્વબચાવ માટે સર્વિસ રિવોલ્વરમાંથી 2 રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. સ્થળ પરથી દારૂ ભરેલું કન્ટેનર, દારૂ ભરવા માટે આવેલી ફોર્ચ્યુનર કાર સહિત 62.88 લાખના મુદ્દામાલ સાથે 3 માથાભારે શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. વોન્ટેડ બુટલેગર ઝુબેર શફી મેમણ હાલમાં આણંદ જિલ્લાના તારાપુર નજીક જિલ્લા ગામે એક ફાર્મ હાઉસમાં ઝડપાઈ ગયો છે. આ કેસમાં તપાસ કારેલીબાગ પોલીસ ચલાવી રહી હતી. કારેલીબાગ પોલીસ દ્વારા દરજીપુરા ખાતેના ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો હતો અને બુટલેગરને સાથે રાખીને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.